વિદેશી વિદ્યાર્થીને પ્રવેશ આપ્યાના 24 કલાકમાં યુજીસીને જાણ કરાશે. પાસપોર્ટ, વિઝા, અભ્યાસક્રમ, ફી અને રહેણાંકની માહિતી આપવી પડશે. વિદ્યાર્થીના નામે ફેક એડમિશન અને વિઝાના દુરુપયોગના કિસ્સાઓ સામે આવતા કેન્દ્ર સરકાર યુજીસી દ્વારા મહત્વનો નિર્ણય લેવાયો. વિદેશી વિદ્યાર્થીઓને એડમિશન આપ્યા બાદ માત્ર 24 કલાકની અંદર તેની સંપૂર્ણ વિગત યુજીસીને આપવી ફરજિયાત રહેશે.
જે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે જાણકારી મળે છે એ મુજબ વિદ્યાર્થીઓને ત્વરિત માહિતી આપવાની વાત છે. આમ પણ આ પ્રકારે એફઆરઆરઓની જે સિસ્ટમ છે વિદેશ મંત્રાલયની, એમાં ભારતમાં જે વિદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે એમની માહિતી આમ પણ અમે અપડેટ કરતા હતા અને આ એક ત્વરિત અપડેટ કરવાની વાત છે, તો ત્વરિત પણ અપડેટ કરી દઈશું, કારણ કે કુલ મળીને દેશની આંતરિક સુરક્ષાનો પણ પ્રશ્ન હોઈ શકે છે. એટલે સરકાર દ્વારા જે કંઈ નિર્ણય લેવાયેલો છે કે ત્વરિત માહિતી આપવાની છે, એ ખરેખર ખૂબ સારો નિર્ણય છે અને એનું પાલન અત્રે પણ કરવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.